આપ જોઈ રહ્યા છો કાકો ન્યૂઝ ગુજરાતી કામરેજ કામરેજ નજીક ગલતેશ્વર તાપી બ્રિજ ઉપરથી સામૂહિક આપઘાતનો કેસ સામે આવ્યો છે દસ લાખનું દેવું ન ભરાતા સામૂહિક આપઘાત કર્યો છે આગળની તપાસ પોલીસ ખાતું કરી રહી છે સાંભળીએ મંત્ર જાગૃત નાગરિક દ્વારા કામરેજ પોલીસ સ્ટેશને જાણ થયેલ કે ટીમ્બા ગામની સીમમાં આવેલ તાપી નદીના બ્રિજ ની નીચે તાપી નદીમાં એક ડેડ બોડી પડેલ છે જે બાબતે ઘટના સ્થળે કામરેજ પોલીસે તાત્કાલિક પહોંચી જાય બોડી ફાયરની ટીમ દ્વારા બહાર કઢાવતા એક મહિલાની લાશ મળી આવેલ થોડા સમય બાદ તે જ સ્થળેથી અન્ય એક પુરુષ તથા એક બાળકની લાશ મળી આવેલ જે તમામ લાશને તાપી નદી નદીમાંથી ફાયરની ટીમની મદદથી બહાર કાઢી હાલ કામરેજ સીએચસી ઉપર રાખવામાં આવેલ છે સદર બાબતે તાપી નદીના બ્રિજ પરથી મરણજનારના બાઇક તથા ચપ્પડ મળી આવેલ છે તથા તેઓ પાસેથી મળી આવેલ પર્સમાંથી મળેલ આધાર કાર્ડ તથા અન્ય ડોક્યુમેન્ટના આધારે મરણજનારની ઓળખ કરતા સદર મરણજનારનું નામ વિપુલભાઈ રવજીભાઈ દેવગણિયા પ્રજાપતિ મૂળ રહે ભાવનગર જિલ્લો તથા હાલ રહે ચોક બજાર સુરત સિટી સિટીના હોવાનું જણાવેલ છે તથા અન્ય બે ઈસમો સદર મરંજનાર વિપુલભાઈના પત્ની સરિતાબેન વિપુલભાઈ તથા એમનો દીકરો વ્રજ વિપુલભાઈના જેની ઉંમર છે બાર વર્ષ હોવાનું જણાઈ આવેલ છે આ બાબતે કામરેજ પોલીસ સ્ટેશન તરફથી સદર મરંજનારના પરિવારનો સંપર્ક કરતા તેમના સગા ભાઈ અત્રે કામરેજ પોલીસ સ્ટેશન ખાતે આવી જાહેરાત આપતા હકીકત એ પ્રમાણે છે સત્તર ચાર બે હજાર પચ્ચીસના સાંજના સત્તર ત્રીસ કલાકે સદર મરંજનાર પરિવાર ઘરે અમે બહાર ફરવા જઈએ છીએ બગીચામાં તથા રાત્રે જમીને મોડા પરત આવીશું તેવું જણાવી બાઇક પર નીકળી ગયેલ ત્યારબાદ સદર મરંજનાર વિપુલભાઈ રવજીભાઈ દેવગણિયા નાઓએ જે તે સમયે શેર બજારમાં રોકાણ કરેલ જેમાં તેમને નુકસાન થતા તેઓએ પોતાને આઠથી થી દસ લાખ રૂપિયાની પર્સનલ લોન લીધેલ જે બાબતે સતત તે માનસિક તણાવમાં રહેતા હોવાનું જાણવા મળેલ છે તથા સદર મરંજનાર વિપુલભાઈની પત્ની સરિતાબેન નાઓની માનસિક બીમારી હોવા બાબતે પણ પ્રાથમિક વિગતો જાણવા મળેલ છે આમ સદર પરિવાર આર્થિક તંગીના કારણે તાપી નદીના બ્રિજ પરથી કૂદી ગઈ આત્મહત્યા કરેલ હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાવી આવતા સદર બાબતે કામળેજ પોલીસ સ્ટેશન દ્વારા અકસ્માત મોતનો ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરેલ છે